ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચની 11 પ્રાદેશિક સંસ્થાઓએ મળીને બે કે ત્રણ ડોઝ લેનારા લોકોની તપાસમાં આ વાતનો ખુલાસો કર્યો છે. ઇન્ડિયન જર્નલ ઓફ મેડિકલ રિસર્ચમાં પ્રકાશિત થયેલા આ અભ્યાસમાં સંશોધકોએ કોવિશિલ્ડ અને કોવેક્સિનના બે ડોઝ લેનારા કુલ 88 લોકોના લોહીના નમૂનાની તપાસ કરી છે. એ જ રીતે 6 મહિના પછી કોવિશિલ્ડ અને કોવેક્સિનના ત્રણ ડોઝ લેનારા 102 લોકોના રક્ત પરીક્ષણમાં એન્ટીબોડીઝનું સ્તર માપવામાં આવ્યું હતું. એવું જાણવા મળ્યું હતું કે લોકોના એન્ટીબોડીઝ વુહાન સ્વરૂપ એટલે કે એક સામે રક્ષણ આપવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે, પરંતુ તે ઓમિક્રોનના વંશ સંબંધિત સ્વરૂપો પર લાંબા સમય સુધી અસરકારક નથી. ઉદાહરણ તરીકે, ઓમિક્રોનના પેટાકાર BA.5.2 પર વર્તમાન રસીની અસર 6 મહિના પછી 5થી 6 ગણી ઘટી રહી છે. BF.7 સબ ફોર્મ પર આ અસર 11થી 12 ગણી ઓછી છે અને BQ.1 પેટા ફોર્મ પર તે 12 ગણી ઓછી છે. એટલું જ નહીં, જે લોકોએ કોરોના રસીના બે કે ત્રણ ડોઝ લીધા છે તેમનામાં એન્ટીબોડીઝનું સ્તર 6 મહિના પછી એટલું ઘટી રહ્યું છે કે જો તેઓ XBB.1 ફોર્મથી ચેપગ્રસ્ત થાય છે તો તેમને ફરીથી ચેપ લાગવાની શક્યતા નોંધપાત્ર રીતે વધી જાય છે. સંશોધકોએ કહ્યું છે કે ભારતમાં હાલની રસી સિવાય કોરોનાના નવા સ્વરૂપોને ધ્યાનમાં રાખીને પણ રસી વિકસાવવી જોઈએ, જેથી લોકોને પૂરતી એન્ટીબોડી જાળવવામાં મદદ મળી શકે. અત્યાર સુધી વુહાન વેરિયન્ટના આધારે રસીઓ તૈયાર કરવામાં આવી છે અને તેમની એન્ટીબોડીઝ મહત્તમ 6 મહિના સુધી જ ટકી શકે છે. ભારતમાં હજુ પણ એવા ઘણા કેસ છે જેમણે રસી લીધા પછી પણ ચેપ લાગ્યો છે. જોકે તેમાં એન્ટીબોડીઝની હાજરીને કારણે વાયરસની ગંભીરતા અને જીવલેણ સ્થિતિમાં ચોક્કસપણે સુધારો થયો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.